સોમેશ્વર નગરીના ભૈરવસિંહને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ખમ્મા ખમ્મા બાપુને ઘણી ખમ્મા.
અત્યારે તમે મને ગોગો કરવા હું કામ બોલાયો? હાર સડી ગયો તો તમ તારે હાર હાર.
અરે પ્રધાનજી, આપણે સૂર્ય ઝાંખો દેખાય
તો આપણે શું કરીએ એમાં?
એટલે આપણે એવું લાગે કે આપણો ફોઈબાનો ભાણે સબાલા આપણે મળવા માંગતો હોય એવું દેખાઈ રહ્યું છે. તો હાલો આપણે બેસીએ ઘડીક.
હા મહારાજા, મને એવું લાગે છે કે આ તો ધૂળની ડમરી બહુ સડવાની છે ને મને પેટમાં ગોટા વળે છે.
હાલો.
અરે પ્રધાનજી, અહીંયા જઈને જાણી જવું કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે.
મારો દીકરો
જે કોઈ હાજર.
કેમ ગોટાળો કરે?
અવાજ નહીં, નીચે બોલ.
બાપુ મને સકરા મારો દીકરો ગોટાળા કરે. હા,
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
આ મારા બાપનો નગર. હા,
સીધીનો જવાબ દે ને કાપી પડી જાય.
મારો દીકરો આમો કે કરે? હું છે
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
આ ભોમેશ્વર નગરી છે ને ભૈરવસિંહ રાજા.
કેવો ભેંસ?
ભૈરવસિંહ રાજા.
આ એમ બોલ ને તો મોકા માટે ફાટને
તારે કહેવાનું છે.
અરે પ્રધાનજી, તો તેમને કહો કે તમે એના રાજાને તેમનો ફૈબાનો ભાણેજ તમને મળવા માંગે છે.
કામ છે.
એ મરવા માંગતો તારી કેમ છે મર જાય, મરતો નહીં. મારો દીકરો હામો ક્યાં કરે?
શું કીધું તને? તારા મહારાજાને પૂછ્યા કેના ફાયદાનો ભાઈ?
મને એવું ખબર એ બંધા મહારાજને શમશા. મારો દીકરો લા મારા બાપુ તમારો આપણે ઓલા મહેમાનની વાત જોતા એ જ મહેમાન આવ્યા. સબાલા મહારાજ છે જતા તો દોડતો. તમે સબાલા પોતે જ છે?
અમે પોતે સબાલા.
તું કોણ છે?
તું કોણ છે?
દાદા.
હું દાદો જ છું. હું તારો દાદો છું.
મારો દીકરો મારા હું કઈ કેમ દીકરા જો તું આગળ એ તો યાદ કે ના સબાલા પોતે જ છે ને?
આ સવાલા પોતે છે.
તું સબાલા મહારાજ હોય તો આવો આવો.
અરે ભૈરવસિંહ, 20 20 સુધી વેરી હતા, આજ ભાઈ તો જ બના લાલ ગળે મળી લઈ.
આ સબાલા આવ. બે સબાલા બેસ. 20 20 વર્ષના વેરી હતા, આજે ભાઈ દોજ બના તો આવો મહેમાન ગતિ માણીએ.
કેમ છે તમને? મારો દીકરો લોટકો છે, મારો દીકરો બહુ લોટકો. બાપુ ગાભા કાઢી નાખ્યો છે.
લાવો કહું બાપુ, હું બાપુ.
अरे भैरव भाई दोष बना तो आज ऐसी महफिल भी हो जाए।
અરે હા સબાલા.
અરે મહારાજા,
अभी ये तो दो कैरेट आया है।
આપકો કહુંબા પાણી લેવાના હે? થોડા થોડા કહુંબા પી લો, મારા હાથનો પી લો, સેલો પેલો, પછી તમને કોઈ પાવા નહીં આવે. આયો લો મહારાજ, લો. અરે લો મહારાજાના ચમચાગીરી. મારો દીકરો આ તો મજબૂત છે. આપણે સહી નહીં, આપણે પીવું તમ તાર.
लो बापू, सब चलता है।
લાખ લાખ આ તો 12-15 ની મોટા છે. લાખ મારા દીકરા નાખતા નથી આવડતું. લાવ. હવે બેહી જા સાનું મનો. મારો દીકરો ઓરવા જ મળ્યો. આ હું કઈ ઓવણ્યું છે?
ઉભો રે ભાગમાં. લાવો એને હેઠાળી જ લાવો અહીંયા. હાલો હાલો, ફાળો સરબુ. મારો દીકરો લે, નાકડો બને રાખ અહીંયા. આમાં તો હા નીકળી જાય દીકરા સટકમાં. એપી પછી તમારા ગામમાં હાવસ કેમ મૂકે? કેમ મૂકે? લે પી, મૂકી જાઓ, મૂકી જાઓ. બાપુ, હું હવે થઈ ગયો હાવ.
અરે પ્રધાનજી, તો પ્રધાનજી, राज में गाने वाले को बुलाया जाए.
મારો દીકરો લે, મારા ગળા મારા મારા ગળા. તો તું પી, તો તું પી. મારો દીકરો લે. બાપુ, તમે તારે નો સામે તો બસ કહી દેજો.
અરે પ્રધાનજી, રાજમાંથી ऐसी गाने वाली को बुलाओ कि आज सबाला खुश हो जाए.
ઓ લ્યો લ્યો, એક ઘોટડો બાપુને ગોળી નાખો. લ્યો, મારે બસે નથી કહેતા, રેવાય ને. હા, ઓલા ભાઈ આપે લઈ લો. બાપુ, ગાને વાલીને બોલાવું. કાંઈ વાંધો નહીં, હાલો તમે સાઈડમાં ગોઠવો. હાલે ઊભો થા, આમ જા. આગળ આવશે મારી ગાને વાળી તાકાત વાળી. દોડે બોડે તમારા કહેજો આ કબીલા બબીલા બધું. રાજ में गाने वाले हाजिर हो, हाजिर हो. राज में गाने वाले हाजिर हो.